નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 ABHI crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી ભચાઉ પોલીસ. પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ કચ્છ તથા પોલીસ અધિક્ષક સાગર બાગમારા સાહેબ, પૂર્વ કચ્છ તથા નાયબ પોલીસ અધિક્ષક સાગર સામડા સાહેબ, ભચાઉ વિભાગ ભચાઉ તરફથી જિલ્લામાં પ્રોહિબિશન તથા જુગારની બદી નેસ્તનાબૂદ કરવા આપેલ સૂચના અને માર્ગદર્શન હેઠળ તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર એ જાડેજાનાઓની સૂચના અન્વયે ભચાઉ પોલીસ સ્ટાફના માણસો ભચાઉ પોલીસ સ્ટેશન ટાઉન બીટ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી બાતમી હકીકતના આધારે હિંમતપુરા ગેલી ગાત્રા મંદિર પાસે ચોકમાં ખુલ્લી જગ્યામાં ગંજીપાના વડે રૂપિયાની હાજીતનો તીનપતિનો જુગાર રમતા આરોપીઓને પકડી પાડી ધોરણસરની કાર્યવાહી કરવામાં આવેલ. પકડાયેલ આરોપીઓમાં હરિશંકર સમરસ્ત પાલ, કમલેશ અર્જુનસિંહ પાલ, રમાકાંત રામેશ્વર પાલ, રાહુલ રામસિંહ પાલ, રોહિતસિંહ રામસિંહ પાલ, બ્રિજેશ રમેશ પાલ, રામબહાદુર લીલાધર વાઘેલા, મોજસિંહ રામચંદ્ર પાલ, છોટુભાઈ રામદાસ વાઘેલા, સંજીત બાબુરામ પાલનો સમાવેશ થાય છે. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર એ જાડેજા તથા સર્વેલન્સ સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે. રિપોર્ટર ભરત ઠાકુર, કચ્છ.